તારા ઉપેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને મરણું, એ લાશોના બાપનાને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા, બરોબર? ગમન હોંથોડે તો હોંથોનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય. ગોમમાં તે જે ઘગા ઉભો કરીને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ ગયો ને તે ભળવા કરી, ભળવા જેટલી કરી હે ને, ભળવા તે જેટલી કરી હે ને, અને ગમન હોંથોડ હું હે ને, તું મંદિર તું મંદિરના હોળા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી, આખા ગોમને બધાને જુદા કરી, આખા ગોમને તું જે પથારી ફેરવી ને, બરોબર? ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે. ચોપડા તૈયાર રાખજે. રોમજી મંદિરના હોય, દુનિયામાં હોય, સીતરામાનું હોય, દુનિયાની માનું. હવે તારે આનું પિક્ચર, આનું તને પરિણામ, આનું તને તારે આનો હિસાબ આલવો પડશે અને આનો તને જવાબ આલવો પડશે. મારા સમાન ઉપર જે લખ્યું હોય ને, હવે તારાનો જવાબ આલવો પડશે. તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે, બાકી તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો, ખોટી જગ્યાએ દુશ્મની હોય, આ દુશ્મની તને બહુ ભારે પડશે.
भीखना है किसी से ना किसी से डरने का, लायन है एरिया के बेटे लिमिट में रहने का। चलते हमारे सिक्के हमें है हुक्म।